કારેલીબાગ વિસ્તારમાં આવેલ મેન્ટલ હોસ્પિટલ ખાતે જન ઔષધિ કેન્દ્ર આવેલું છે, જ્યાં જન ઔષધિ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એક કદમ માતૃશક્તિ કી ઓર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહિલાઓને સેનેટરી નેપકિનનું વિતરણ કરવામાં આવ્યું. સાથે જ લોકોના જીવન બચાવવા માટે ઉપયોગી એવી સીપીઆરની ટ્રેનિંગ પણ મહિલાઓને આપવામાં આવી. ખાસ કરીને પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર જે Vadodara શહેરમાં ચાલી રહ્યા છે, જેની શરૂઆત કરી દેવામાં આવી છે, તેના વિશે મહિલાઓને પણ માહિતી આપી શકાય, તેમને માહિતગાર કરી શકાય. સાથે જ મહિલાઓ પણ આ પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રનો ઉપયોગ વધુમાં વધુ કરે, જ્યાંથી તેઓને ઓછા દરે દવાઓ મળી શકે તેમ છે. આ પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્રનો વધુને વધુ ઉપયોગ થાય માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
જે પીએમવીઆઈ ઓફિસર છે, જે એમનું સ્વાગત કરશે રશ્મિબેન શાહ, જે Red Cross secretary of Vadodara.
Staff nurse ઈએમએનઆઈસીયુમાં છેલ્લા છ વર્ષથી સેવાઓ બજાવું છું. વળી અહીંના સ્ટાફનો છેલ્લા છ વર્ષથી ઓળખું છું. મારા હસબન્ડને ડાયાબિટીસ તેમજ કોલેસ્ટ્રોલની દવાઓ જે બજારમાં ખૂબ જ મોંઘા દરે મળે છે, જે અહીં ખૂબ જ રાહત દરે મળે છે. જે તમામ દવાઓ હું એસએસજી હોસ્પિટલના જન ઔષધિ કેન્દ્રમાંથી જ ખરીદું છું, જેમાં મને સિત્તેરથી એંસી ટકા રાહત દરે બધી જ દવાઓ મળે છે. જેથી હું આપ સૌનો અનુરોધ કરું છું કે તમે પણ સૌ અહીંની યોજનાઓનો લાભ લો અને અહીંથી જ દવા ખરીદવાનો આગ્રહ રાખો. વળી અહીંના સ્ટાફના કસ્ટમર સાથે ખૂબ જ પ્રેમ અને સંવેદનશીલતાથી વર્તન કરે છે. આથી સૌ આથી તમે પણ સૌ જનઔષધિ કેન્દ્રની રાહત દરની દવાઓની ખરીદી કરો એવો મારો પર્સનલી આગ્રહ છે.
પ્રધાનમંત્રી જનઔષધિ યોજના દ્વારા એકથી સાત માર્ચ સુધી જનઔષધિ સપ્તાહનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં આજે આપણે જનઔષધિના એક કદમ માતૃશક્તિ કી ઓર માટે આ આયોજન કરેલ છે. પ્રધાનમંત્રી જનઔષધિ શું છે? એ પ્રધાનમંત્રી જનૌષધિમાં આપણા ભારતમાં પંદર હજારથી વધુ સ્ટોર્સ આવેલા છે, જેમાંથી Gujarat માં સાતસો ને પચાસથી વધુ સ્ટોર આવેલા છે, જેમાંથી એંસીથી વધુ સ્ટોર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા આવેલ આવે આવવામાં આવેલ છે. આ જનૌષધિ સ્ટોરમાં બહારના સ્ટાન્ડર્ડ મેડિકલ મેડિસિન કરતાં સસ્તા ભાવે મેડિસિન મળે છે, જે બહારના બ્રાન્ડેડ મેડિસિન કરતાં પચાસથી એંસી ટકા મેડિસિન સસ્તા ભાવે મળે છે. જેથી અત્યાર સુધી છેલ્લા સાત વર્ષોમાં આપણે દેશના ત્રીસ હજાર કરોડ રૂપિયા બચાવ્યા છે. અને આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય આપણે સેવા સાથે આપણને આપણે બ્રાન્ડેડ મેડિસિનની સામે ક્વોલિટીવાળી જનરિક મેડિસિન આપવાનો છે. અને આજે આપણે આ એક કદમ માતૃશક્તિ કી ઓરમાં આપણે મેન્સ્ટ્રુઅલ હાઇજીન, મહિલાઓને લગતા પેડ જે બહારના સ્ટોર્સમાં ચાલીસથી પચાસ રૂપિયા મળે છે, તે આપણા જનૌષધિમાં માત્ર દસ રૂપિયામાં દસ પેડ મળે છે. એટલે આ રીતે આપણે મહિલાઓને સસ્તું અને સારી હાઇજીનવાળી વસ્તુ આપ પ્રોવાઈડ કરીએ છીએ, જે જનઔષધિનો મુખ્ય સેવા સેવા અને હેતુ છે. નીરજ ચૌહાણ, હું રિજનલ મેનેજર છું આખા Gujarat નો.